સ્વતંત્ર ભારતના 76મા પ્રજાસત્તાક દિવસની બચ્ચો કા ઘર ખાતે રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. આજે ભારતભરમાં 76મા પ્રજાસત્તાક દિવસની શાનભેર ઉજવણી થઈ રહી છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લાના આમોદની વિવિધ સરકારી, ખાનગી, સામાજિક સહિત શૈક્ષણિક સંસ્થાઓ ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જે પૈકી બચ્ચો કા ઘર સંચાલિત ઇંગ્લિશ મીડિયમ નર્સરી, એલકેજી તથા યુકેજી ક્લાસીસ, પ્રાઇમરી અને માધ્યમિક સ્કૂલ ખાતે પણ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. બચ્ચો કા ઘર ખાતે ગુજરાત વકફ બોર્ડના સભ્ય મોહમ્મદ તૌસીફના હસ્તે ધ્વજ ફરકાવી ઉપસ્થિત સૌએ તિરંગાને સલામી આપી હતી. જે બાદ બાળકોએ વિવિધ વેશભૂષા ધારણ કરી અનેકવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. શહેરની અન્ય મિશ્ર શાળાઓ સહિત પોલીસ સ્ટેશન, તાલુકા પંચાયત ખાતે પણ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. બચ્ચો કા ઘર ખાતે યોજાયેલા ધ્વજવંદનના કાર્યક્રમમાં શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, વાલીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આમોદ સહિત પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ગણતંત્ર દિવસની શાનભેર ઉજવણી કરવામાં આવી હતી.